તને કોક દીક બહુ અભિમાન આવી જાય અને એમ થાય કે મારા જેવી કોઈને તાકાત નહીં, મારા જેવી વગ નહીં, મારા જેવા પૈસા નહીં, મારા જેવો હોદો નહીં અને મારા જેટલી કોઈની તાકાત નથી, બધી પ્રકારે મને કોઈ જીતી ન શકે, મારે આટલી પ્રોપર્ટી, એવું થાય ને તઈ રાવણને વાંચી લેજે. ક્યાં રાવણને ક્યાં તું. વાહ વાહિદા કરે જેના પવન પાણી ભરે, લટાર મારવા નીકળે ને સ્વર્ગમાં રાવણ, ઇન્દ્ર મહારાજ ખેખટિયા કરી જાય. જેવી તેવી વાત નથી હો. હા, લંકા કોટ બંકા, લંકાનું વર્ણન ચારણી સાહિત્યમાં સાંભળજો. લંકા કોટ બંકા અટંકા ને શંકા કો દામકા દમંકા, જૈસે દુર્ગ કા ચમંકા હૈ, લગત તમાશા મોદ રાવણ કા વાસા, જહાં ઘુઘર ઘમંકા ધીર રંભન ધમંકા હૈ, લગે શુદ્ર હલકા શુદ્ર વાસવ કા વાસા, ત્યું ગહત અકાસા મની ખંભન જમંકા હૈ. નારાયણદાન બાપુ સુરુ લખે છે, નારાયણ ભનંત સુની રાવણ નિશાન ડંકા, અહર જાત બંકા સો વાકા નામ લંકા હૈ.